વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોની અંદર મેં તમને કીધું હતું કે તમારી પાસે પેન, પેન્સિલ, રબર અને ગ્રાફ બુક રેડી હોવી જોઈએ. તો અત્યારે તમારી પાસે pen, pencil, rubber, graph book અને ફૂટપટ્ટી તૈયાર હશે તો આ દાખલા તો તમે સરળતાથી કરી શકશો. ઓકે, જો તમે ગ્રાફ બનાવો, આ ત્રણ રૂલ તમે નોટબુકમાં લખો તોય સારું, ના લખો તોય ચાલશે. જસ્ટ તમે સમજી લો હું શું કહેવા માંગુ છું કે જો બે સમીકરણો તમે ગ્રાફ બનાવો અને તે એક બિંદુમાં મળે તો તેનો એક ઉકેલ છે, એક ઉકેલ છે. ઓકે, અને આ સમીકરણને સુસંગત સમીકરણ કહેવાય. જો એક ઉકેલ મળે તો આ સમીકરણને સુસંગત સમીકરણ કહેવાય. જો બંને રેખાઓ સમાંતર હોય, એટલે કે આગળ જાય અને લંબાવવામાં આવે તો પણ ક્યાંય નહીં મળે, તો આ બંને રેખાઓ સમાંતર છે અને તેનો એક પણ ઉકેલ નથી. અને જો બંને રેખાઓ એકબીજા પર આવે, કે એક રેખાખંડના બિંદુઓ મળ્યા -2 2 3 3 અને બીજાના મળ્યા -4 -4 5 5, તો બંને રેખાઓ એક જ બને, તો આ સંજોગની અંદર ઉકેલ અનંત છે તેમ કહી શકાય. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આપણે સમીકરણ સોલ્વ કરીએ. હવે દરેક ગ્રાફની અંદર બે રેખા પડશે. કેમ બે રેખા? તો દરેક જગ્યાએ બે સમીકરણ આપ્યા હશે. તો આમાં એક્સ અથવા વાયને હું એકલો પાડી દઉં. અહીંયા હું એક્સને એકલો પાડું છું, રાઈટ? તો બે વાય પેલી બાજુ જશે તો આખું વત્તા બે વાય જોડે કહેવાય, આખું વત્તા બે વાય પેલી બાજુ જશે તો ઓછા બે વાય થઈ જશે. એટલે એક્સ બરાબર 5 ઓછા બે વાય. હવે વાયની જગ્યાએ કોઈ પણ કિંમતો લઈ શકાય. મેં લીધી છે 1 2. ઓકે, હવે અહીંયા વાયની જગ્યાએ હું 1 લખી દઈશ. 1 2 1 2, 2 કા 2 3. હવે એને તરત જ તમારે ટેબમાં બતાવી દેવાનું કે એક્સ બરાબર 3 લીધું, આ રહ્યું 3, તો વાય બરાબર કેટલું હતું? 1, રાઈટ? ઓકે, વાય બરાબર 2 લઈએ, 2 2 4, 5માં 4 જાય 1. વાય બરાબર 2 લીધું તો એક્સ બરાબર 1 મળ્યું. હવે પહેલા સમીકરણમાં એક્સને એકલો પાડ્યો એટલે બીજા સમીકરણમાં પણ એક્સને જ એકલો પાડવાનો. આ વત્તા 5 વાય પેલી બાજુ જાય તો ઓછા 5 વાય અને 3 આ બાજુ આવે તો ભાગાકારમાં. ઓકે, હવે તમારે કિંમતો ધ્યાનથી લેવી પડશે. એવી જ કિંમતો લેવાની કે જેને લેવાથી તમારો જવાબ ફ્રેક્શનમાં નહીં જાય, રાઈટ? ફ્રેક્શનમાં નહીં જાય એવી જ કિંમતો લેવાની, અપૂર્ણાંકમાં નહીં જાય. તો એવી કિંમતો છે 2 અને 2 અને 5. ઓકે, હવે તમે કઈ રીતે લઈ શકો, તમને કઈ રીતે ખબર પડે? તમારે અહીંયા ટેસ્ટ કરી જોવાનું. જો સૌથી પહેલા અહીંયા લઈએ આપણે 1, તો 5 એકા 5, 13માંથી 5 જાય તો 8, 8 3ના ઘડિયામાં આવશે નહીં આવશે, એટલે આનો જવાબ 8ના છેદમાં 3, જે અપૂર્ણાંક કહેવાય. જો 1 લઈએ તો, 2 લઈએ તો શું થશે? 13 ઓછા 5 નીચે 3, 13 ઓછા 10 નીચે 3, 3ના છેદમાં 3, એટલે 2 લઈ શકાય તો 2 ડન કરી દો, એટલે 1 2 લખી દેવાનું. બીજું એણે લખ્યું છે 5. ઓકે, હવે અહીંયા 5 લઈએ 13 ઓછા 5 નીચે 3, બરાબર છે? 13 ઓછા 25ના છેદમાં 3, 25માં 13 જાય તો 12, 12ના છેદમાં 3, 3 ચોક 12. ઓકે, સો 5 લઈએ તો ચાલે. હવે એવું જરૂર નથી કે આ જ બંને કિંમતો, જો અહીંયા -1 બી ચાલી જશે. 13 ઓછા 5 ઓછા 1 નીચે 3, 13 ઓછા 5 ઓછા 1 શું થાય? વત્તા 5, રાઈટ? ઓકે, આ બંનેનો ગુણાકાર કર્યો આપણે, ઓછા ઓછા વત્તા થઈ જાય. 18ના છેદમાં 3 એટલે 3 છંગ 18, એટલે જો તમે ઓછા 1 લો તો વત્તા 6 આવશે. એટલે કોઈ પણ એવી કિંમત પસંદ કરવાની કે જેનાથી જવાબ ફ્રેક્શનમાં જાય નહીં. ઓકે, હવે આપણે અહીંયા કિંમત મૂકીએ. સમીકરણમાં વાયની જગ્યાએ શું લખવાનું છે? 2. એટલે જ્યારે અપૂર્ણાંકમાં હશે ત્યારે તમારે કિંમત થોડી વિચારીને લેવી પડશે. 13 ઓછા 10 નીચે 3, 3ના છેદમાં 3 1. હવે આમાં દર્શાવી દઈએ, વાય બરાબર 2 લીધું, વાય બરાબર 2 લીધું, એક્સ બરાબર 1 મળ્યું. હવે વાય બરાબર 5 લઈએ તો શું મળે છે? તો અહીંયા ચેક કરીએ આપણે. સમીકરણમાં વાયની જગ્યાએ શું લખી દઉં? 5, બરાબર છે? 5 5 25, 25માંથી 13 જાય તો 12, ઓછા 12, 3 ચોક 12, ઓછા 4, એટલે અહીંયા આવી જશે ઓછા 4. ઓકે, હવે આ બંને ટેબમાં જે કિંમતો આપી છે તે આપણે ગ્રાફ પર દર્શાવી દઈએ, રાઈટ? 3 1, એક્સનો 3 વાયનો 1, એક્સનો 3, let me change the colour, એટલે આ રેડ કલર સાથે મિક્સ ના થાય. એક્સનો 3 વાયનો 1, 3 1 જ હતું ને? યસ, 3 1, એક્સનો 3 વાયનો 1, એટલે અહીંયા આવશે. બીજું શું હતું? 1 2, એક્સનો 1 વાયનો 2. હવે વિદ્યાર્થી મિત્રો, આ તમારે સ્કેલ લેવાની અને બરાબર ક્રોસિંગમાંથી પાસ થાય રીતે ગોઠવવાની. જો હું ગોઠવીને બતાવું છું એટલે તમને ખ્યાલ આવે કઈ રીતે સ્કેલ મૂકવાની. જો આ પરફેક્ટ નથી, પરફેક્ટ સ્કેલ કઈ રીતે મૂકે હું તમને બતાવું છું. જુઓ, હવે મને પરફેક્ટ લાગી રહ્યું છે. કેમ પરફેક્ટ? તો જુઓ, બંને ક્રોસિંગમાંથી પાસ થાય છે. જુઓ, બંને બિંદુઓના ક્રોસિંગમાંથી પાસ થાય છે, રાઈટ? એટલે અહીંયા, અહીંયા અને અહીંયા તમારે આડું સમીકરણ લખી દેવાનું. કયા સમીકરણ માટે આ રેખા બની છે? તો પહેલું જે સમીકરણ છે તે x વત્તા 2y બરાબર 5. તો અહીંયા તમારે સારા અક્ષરે લખી દેવાનું x વત્તા 2y બરાબર 5. અને આ બિંદુના નામ બી દર્શાવી દેવાનું. આ બિંદુનું નામ શું છે? તો આ બિંદુનું નામ છે 1 2, 1 2. અને આ બિંદુનું નામ શું છે? તો એ બિંદુનું નામ છે 3 1. પછી જ બીજા સમીકરણનો ગ્રાફ બનાવવાનો, જેમાં બિંદુઓ છે ઓછા 4 વત્તા 5, ઓછા 4, ઓછા 4 વત્તા 5, અને બીજું છે 1 2, 1, એક્સનો 1 વાયનો 2, એટલે આ જ છે બીજું બિંદુ, બરાબર છે? હવે આ બંનેમાંથી પસાર થતી એક રેખા બનાવી દેવાની, રાઈટ? તો આપણે રેખા બનાવી દઈએ. રેખા આપણે અલગ કલરથી બનાવીએ.
સ્કેલ બંનેના ક્રોસિંગમાંથી પાસ થાય રીતે મૂકવાની, જુઓ એમ મૂકી દીધી, રાઈટ? અને આ જે છે તેનું છેદ બિંદુ થશે 1 2. એટલે આ સમીકરણનો ઉકેલ છે 1 2. એટલે નીચે આપણે લખી દઈએ આ સમીકરણનો ઉકેલ છે 1 2 1 2. હવે આનો મતલબ શું થયો? તો આ સમીકરણનો જે ઉકેલ આવ્યો તો પહેલા દાખલામાં હું સમજાવીશ બધા ડિટેલમાં, બધા દાખલામાં આટલું ડિટેલમાં નહીં જોઈએ, ફક્ત ઉકેલ લખીશું. આ પહેલું સમીકરણ અહીંયા હું લખું છું, ધ્યાનથી સમજજો. એક્સ વત્તા 2 વાય બરાબર 5, બરાબર છે? હવે આનો ઉકેલ 1 2 છે. એનો મતલબ એ થયો કે એક્સની જગ્યાએ 1 લખો, વાયની જગ્યાએ 2 લખો, તો જમણી બાજુ આવી જશે 2 દુ 4 બરાબર 5 થઈ ગયું, 5 5. હવે બીજા સમીકરણમાં બી આ જ કિંમત ચાલશે. જુઓ, 3x વત્તા 5y બરાબર 13. એક્સની જગ્યાએ લખીશ 1, વાયની જગ્યાએ લખીશ 2. 3 એકા 3, 5 દુ 10 થઈ ગયું 13. મતલબ બંને સમીકરણની શરતોને સેટિસ્ફાઈડ કરે છે, સંતોષે છે. બંને સમીકરણમાં આ કિંમત મૂકવાથી તમને જમણી બાજુ મળે છે. એવી કિંમતો 1 અને 2 છે. I hope તમને ગ્રાફમાં સમજ પડી હશે. નીચે આ રીતે લખી દેવાનું, દ્વિચલ સૂરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ 1 2 છે. I hope તમને આ ગ્રાફવાળા ફર્સ્ટ વિડીયોની અંદર સમજ પડી હશે. Thank you so much. આપણે બીજા ઘણા બધા ગ્રાફ કરીશું, નેક્સ્ટ વિડીયોની અંદર બીજા ગ્રાફ કરીશું. Thank you so much.